નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના વિદ્યાનગરમાં આવેલ સોસાયટીમાં પાર્ક કરેલી ત્રણ કારમાં આગ લગાડી રૂપિયા 60 લાખનું નુકસાન કરનાર આરોપીની નીલમબાગ પોલીસે dharapakad કરી છે. ત્રણ શખ્સ પૈકી કારને આગ લગાડનાર શખ્સને સાથે રાખી પોલીસે બનાવ સ્થળે તપાસ હાથ ધરી હતી. સોસાયટી પાસે નશો કરેલી હાલતમાં ગેરવર્તણૂક કરવા અંગે સોસાયટીના સભ્યોએ ઠપકો આપતા ત્રણ શખ્સે મારામારી કરી હતી અને મોડી રાત્રિના સોસાયટીમાં આવી ત્રણ કારને સળગાવી દીધી હતી. પોલીસે આરોપીની dharapakad કર્યા બાદ કારને આગ લગાડનાર લક્ષ્મણ હિંમતભાઈ વાઘેલાને બનાવ સ્થળે લઈ જઈ તપાસ હાથ ધરી હતી. લોકોના માનસ પરથી અસામાજિક તત્વોનો ડર દૂર થાય તે હેતુથી શખ્સને સાથે રાખી પોલીસે સોસાયટી અને આસપાસના વિસ્તારનો રાઉન્ડ પણ લીધો હતો.